પારડી પોલીસની ટીમે ચોરાયેલ 32 મોબાઈલ સાથે ત્રણ રીઢા આરોપીને ઝડપી પાડવામાં સફળતા. પારડીમાં મોબાઈલની ચોરીની ફરિયાદમાં CEIR એપમાં એક્ટિવેટ થતા લોકેશનના આધારે ઝડપાયા. પારડી પોલીસની ટીમે વિવિધ જગ્યાએથી 32 મોબાઈલ ચોરીના ત્રણ રીઢા આરોપીને ઝડપી પાડ્યા હતા. વલસાડ જિલ્લા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ પારડી પોલીસ મથકના પીઆઈ GR ગઢવીની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન મોબાઈલ ફોનમાં ભારત સરકાર દ્વારા લોન્ચ કરવામાં આવેલ CEIR, Central Equipment Identity Portal mobile એપમાં ચોરી થયેલ મોબાઈલ ફોન એક્ટિવેટ થતાં માહિતી મળી હતી, જેના આધારે મોબાઈલ ચોર પ્રદીપ ભીમાભાઈ ગાંગડિયા, રહેવાસી ઓરવાડ, તાલુકો પારડી, મૂળ રહેવાસી અમદાવાદ, કલ્પેશ માલારામ મારવાડી, રહેવાસી રેટલાવ, તાલુકો પારડી, મૂળ રાજસ્થાન અને સુરેશ મહેન્દ્રજી મારવાડી, રહેવાસી રેટલાવ, ઓરવાડ, તાલુકો પારડી, મૂળ રહેવાસી રાજસ્થાન સહિત ત્રણેયને આરોપીઓને ઝડપી પાડ્યા હતા. પારડી પોલીસ મથકે 2 દિવસ અગાઉ પારડી અવધૂતનગર ખાતે રહેતા અને એલએન્ડટી કંપનીમાં એન્જિનિયર તરીકે નોકરી કરતો ક્ષિતિજ સિંહે ચાર્જિંગ ઉપર મોબાઈલ પોતાનો વનપ્લસ મોબાઈલ, જેની કિંમત રૂપિયા 37,000ની ચોરી અંગે ફરિયાદ નોંધાઈ હતી. જે મોબાઈલ એક્ટિવેટ થતા લોકેશનના આધારે પારડી પોલીસે ત્રણેયને ઝડપી પાડી અન્ય વિવો, સેમસંગ, રેડમી, રિયલમી, ઇન્ફિનિક્સ વગેરે એન્ડ્રોઇડ ચોરીના 32 મોબાઈલ સાથે પકડી ગુનાનો ભેદ ઉકેલ્યો હતો. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.